તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
ઉજ્જવલા યોજના અંતર્ગત હવે ફરીથી લોકોને સબસિડી મળવાનું ચાલુ થશે. આ અંતર્ગત લોકોના ખાતાની અંદર 300 રૂપિયા સબસિડી ફરીથી મળવા લાગશે. 8 ઓગસ્ટના રોજ મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે અને સરકારે 2025 અને 26માં ઉજ્જવલા યોજનાના લાભાર્થીને સબસિડી ચાલુ રાખવા માટે 12,000 કરોડ રૂપિયાની મંજૂર કર્યા છે. આ યોજના લાભાર્થીને 14 કિલોગ્રામના એલપીજી સિલિન્ડર ઉપર 300 રૂપિયાની સબસિડી મળે છે. એક વર્ષની અંદર 9 સિલિન્ડર લઈ શકાય છે અને 1 જુલાઈ 2025 સુધીમાં દેશભરમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ 10 કરોડ કનેક્શન આપવામાં આવ્યા છે. ઉજ્જવલા 2.0 હેઠળ પહેલું રિફિલ અને સ્ટવ પણ મફતમાં મળે છે, એટલે કે લાભાર્થીને કનેક્શન કે પહેલું સિલિન્ડર અને સ્ટવ મેળવવા માટે એક પણ પૈસો ચૂકવવો નથી પડતો. તો આવી રીતે ઉજ્જવલા યોજના અંતર્ગત હવે ફરીથી એક બાટલા ઉપર 300 રૂપિયા સબસિડી મળશે અને વર્ષમાં તમે 9 બાટલા ખરીદી શકશો. બીજા મોટા સમાચાર છે કે ફ્રી અનાજનો તમે લાભ લઈ રહ્યા છો તો તમારે ચેતી જવાની જરૂર છે, કારણ કે ફ્રી અનાજનો જે કોઈ પણ ગેરકાયદેસર રીતે લાભ લઈ રહ્યા છે એ લોકોની સામે સરકાર પગલાં લઈ રહી છે. રાશન કાર્ડ દ્વારા અતિ ગરીબ લોકોને મફત અનાજનું વિતરણ કરવામાં આવે છે, ત્યારે કાર્યવાહીનો મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે સરકારી યોજનાનો લાભ ફક્ત સાચા અને જરૂરિયાતમંદ લોકોને જ મળે. આ પગલાંથી ગરીબ અને આર્થિક રીતે પછાત પરિવારને ખરેખર જરૂરી મદદ મળી રહેશે અને લાખો રૂપિયાની આવક હોવા છતાં માત્ર રાશન કાર્ડના આધારે જ અનાજ મેળવી લેતા ધનિક લોકોની ઓળખ થશે અને આ યોજનામાંથી એમને બહાર કાઢવામાં આવશે. ઈ કેવાયસી કરવાનો જે સરકારનો હેતુ છે આ જ છે કે ખોટી રીતે જે લોકો બધી જ યોજનાનો લાભ લઈ રહ્યા છે તો કેવાયસી દ્વારા હવે સરકારને બધી જ ખ્યાલ પડી જશે. પોસ્ટ ઓફિસની એક સેવા બંધ થઈ ગઈ છે. ભારતીય ટપાલ વિભાગે એક મોટી જાહેરાત કરી છે, જેના હેઠળ રજિસ્ટર્ડ પોસ્ટ સેવા બંધ કરવાની યોજના બનાવી રહ્યું છે. આ નિર્ણય 1 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવશે અને ભારતીય ટપાલ વિભાગ રજિસ્ટર્ડ પોસ્ટલ સેવા 50 વર્ષથી વધુ સમયથી આ સેવા ચાલી રહી હતી અને વિભાગ આ સેવાને સ્પીડ પોસ્ટ સાથે મર્જ કરવાની યોજના બનાવી રહી છે અને આ યોજના ટૂંક સમયમાં બંધ થઈ જશે.
હવે મકાન માલિકોને પણ બીજા નવા ઘર મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રોડની અંદર કપાતમાં ગયેલા મકાન માલિકોને એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રોડ પહોળા કરવા માટે ઘણા બધા પરિવારના મકાન કપાતમાં ગયા હતા. એએમસી દ્વારા હવે વૈકલ્પિક આવાસ આ લોકોને આપવામાં આવશે અને કુલ અત્યાર સુધીમાં અમદાવાદમાં 8,000 જેટલા મકાનો કપાતની અંદર ગયેલા હોવાનું સામે આવ્યું છે અને મકાન માલિકોને વૈકલ્પિક સુવિધા પૂરી પાડવા માટે એએમસી દ્વારા આવાસ યોજનાના મકાન આ લોકોને ફાળવવામાં આવશે. આ યોજનાનો લાભ ફક્ત તેવા મકાન માલિકોને મળશે કે જેઓ 2010 પહેલાંથી આ મકાનની અંદર રહેતા હતા. બીજા મોટા સમાચાર છે, ગુજરાતમાં 2 લાખ જેટલા નવા મકાન સરકાર દ્વારા બનાવવામાં આવશે. જો તમને મકાન ખરીદવાની કે મકાન બાંધવાની ચિંતા સતાવી રહી છે તો આ ચિંતા હવે દૂર થઈ જશે, કારણ કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવનારા 3 વર્ષની અંદર ગુજરાતમાં 2 લાખ નવા મકાનો બનાવવામાં આવશે, જેના માટે આખા રાજ્યમાંથી અત્યાર સુધી 74,000થી વધુ અરજીઓ આવી છે અને 135 શહેરમાં 21,000થી વધુ મકાન બાંધવાની મંજૂરી પણ મળી ગઈ છે. ચાલુ વર્ષમાં જ 42,000ની વધુ અરજી મંજૂર કરવાનો સરકારનો ટાર્ગેટ છે અને ડિમાન્ડ પ્રમાણે શહેરની અંદર આવાસ બનાવવામાં આવશે. જે શહેરમાંથી જેટલી માંગ આવશે તે પ્રમાણે ત્યાં મકાન બનશે અને લોકોને આ વખતે જરૂરિયાતવાળા લોકોને મકાન આપવામાં આવશે. આંગણવાડી કર્મચારીની 9,000 જગ્યા ઉપર ભરતી કરવાનું ચાલુ થયું છે. આંગણવાડી કાર્યકરની શૈક્ષણિક લાયકાત ધરાવતા ધોરણ 12 પાસ અને આંગણવાડી તેડાગરની શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ રાખવામાં આવી છે. એ લોકો અત્યારે અરજી કરી શકે છે. આની અંદર પગાર ધોરણ આંગણવાડી કાર્યકરને 10,000, મિની આંગણવાડી કાર્યકરને 10,000 તેમજ તેડાગર બહેનોને 5,500 રૂપિયાનો માસિક પગાર આપવામાં આવશે. અરજી કરવા માટે તમારે eShramgujarat.gov.in પર અરજી કરવાની રહેશે અને અંગ્રેજીની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આંગણવાડીની અંદર કેન્દ્રને પસંદ કરી અને આંગણવાડી કાર્યકર કે તેડાગર કાર્યકર માટે 30 ઓગસ્ટ રાતે 12 વાગ્યા સુધી તમે અરજી કરી શકો છો. આઈસીઆઈસીઆઈ બેંકે એના નિયમની અંદર ફેરફાર કર્યો છે. આઈસીઆઈસીઆઈ બેંકના ખાતાધારકો હવે તેમના ખાતામાં ઓછામાં ઓછું 50,000 રૂપિયા બેલેન્સ રાખવું પડશે. જો બેલેન્સ ઓછું હશે તો ગ્રાહકને દંડ ભરવો પડશે. આ નવો નિયમ 1 ઓગસ્ટ 2025 પછી જે લોકો નવા ખાતા ખોલશે એમને લાગુ થશે. મેટ્રો અને શહેરી વિસ્તારની અંદર લઘુત્તમ મર્યાદા 50,000 રૂપિયા, અર્ધ શહેરી વિસ્તારમાં 25,000 રૂપિયા અને ગામડાની અંદર ખોલવામાં આવેલા ખાતામાં 10,000 રૂપિયા મિનિમમ બેલેન્સ રાખવું પડશે. રેલવેએ એક દિવાળીની અને બીજા ફેસ્ટિવલના લીધે એક સપ્લિમેન્ટ બેઝિક સ્કીમ લોન્ચ કરી છે. ભારતીય રેલવેએ દિવાળી અને અન્ય તહેવાર નિમિત્તે ઘરે જતા લોકોના પ્રાયોગિક ધોરણે એક યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ જો કોઈ વ્યક્તિ બંને મુસાફરી, એટલે કે આવવાના અને જવાની બંને મુસાફરીની ટિકિટ એકસાથે કરાવશે તો તેમને 20%નું ડિસ્કાઉન્ટ રેલવે દ્વારા આપવામાં આવશે. રેલવેના જણાવ્યા અનુસાર આ ડિસ્કાઉન્ટ મેળવવા માટે તમે 13 ઓક્ટોબરથી 26 ઓક્ટોબર 2025 સુધીની મુસાફરી માટે અને 17 નવેમ્બરથી 1 ડિસેમ્બર સુધીની મુસાફરી માટે ટિકિટ બુક કરો છો અને બુકિંગ 14 ઓગસ્ટથી શરૂ થશે. 16 અને 17 ઓગસ્ટે ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. ગુજરાતની અંદર આગામી 24 કલાકમાં હળવા વરસાદની આગાહી હવામાન દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચાલુ ચોમાસાની સિઝનમાં સાર્વત્રિક વરસાદના પરિણામે 11 ઓગસ્ટ 2025ની સ્થિતિમાં સરેરાશ 64%થી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યની અંદર અપર એર સાયક્લોનથી સર્ક્યુલર સિસ્ટમ સર્ક્યુલર થશે અને જેના કારણે વરસાદ થવાની સંભાવના છે અને આગામી 16, 17 ઓગસ્ટે રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. 14 ઓગસ્ટ બાદ વરસાદની એક નવી સિસ્ટમ પણ ગુજરાતની અંદર સક્રિય થવાની છે. જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI_NEWS ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો.